સરકારશ્રીના પરિપત્ર અનુસંધાને આજરોજ surat નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર 399માં બેગલેસ ડે ઉજવવામાં આવ્યો, જેના અનુસંધાને ભાર વગરનું ભણતર બાળકો શીખે, સંગીત, રમત, ચિત્રકલા, શિક્ષણને લગતી ફિલ્મ જોવી જેવા વિષયો પર બાળકોએ આજે દફતર વગર શાળામાં મજા કરી. સરકારશ્રીના પરિપત્રના અનુસંધાને આજરોજ surat પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર 399માં બેગલેસ ડે ઉજવવામાં આવ્યો, જેના અનુસંધાને ભાર વગરનું ભણતર બાળકો શીખે, સંગીત, રમત, ચિત્રકલા અને શિક્ષણને લગતી ફિલ્મો જોવા જેવા વિષયો પર બાળકોએ આજે દફતર વગર શાળામાં મજા કરી. વરસાદ સાથે જ બાળકોને મોજ પડી ગઈ. સરકારશ્રીનો આ નિર્ણય બાળકોના મોઢા ઉપર હાસ્ય લઈને આવ્યો. સુરતની શાળાઓમાં બેગલેસ શનિવાર મનાવાયો. શાળાઓમાં આજે વિદ્યાર્થીઓ બેગ વગર આવ્યા. શાળાઓમાં વિદ્યાર્થીઓને જુદી જુદી ઇતર પ્રવૃત્તિઓ કરાવાઈ. વિદ્યાર્થીઓને વ્યાયામ, યોગા અને પ્રાણાયામ કરાવાયા. વિદ્યાર્થીઓને અવનવી ભૂલાઈ જતી રમતો રમાડાઈ. પુસ્તકોનું જ્ઞાન છોડી બાળકના સર્વાંગી વિકાસ માટે સરકારનો આ નિર્ણય આવકારદાયક છે. ત્યારે શાળાના વિદ્યાર્થીઓને નાના ભૂલકાઓ પણ આ પહેલા દિવસે ખુશ થયા. ત્યારે વિદ્યાર્થીઓને આજે માત્ર રમત અને સંગીત જ કરાવતા વિદ્યાર્થીઓને પણ આનંદ પડ્યો.
મારું નામ દિવ્યેશ કુમાર રમેશચંદ્ર પટેલ છે. હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળા ક્રમાંક 399માં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. સરકારશ્રીના હાલના નવા પરિપત્રના અનુસંધાને શાળામાં આનંદદાયી શનિવાર અને બેગલેસ ડેની ઉજવણીનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેનો આજરોજ પ્રથમ શનિવાર છે અને શાળામાં વિવિધ પ્રવૃત્તિઓ મારા સાથી શિક્ષક મિત્રો ખૂબ સારી રીતે કરાવી રહ્યા છે, જેમાં સંગીત છે, ચિત્રકામ છે, ફિલ્મ છે, જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરાવી રહ્યા છે અને જેને કારણે વિદ્યાર્થીઓ નવી નવી પ્રવૃત્તિઓ શીખે એના માટે અમે સૌ પ્રયત્ન કરી રહ્યા છીએ.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાંથી આશા અંકુર ક્રિસ્ટી. સરકારશ્રીના પરિપત્ર પ્રમાણે જુલાઈ મહિનાનો મહિનો એ બેગલેસ ડે તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જે અંતર્ગત શાળામાં ભણતા બાળકો એ દફતર વગર આવશે અને ભાર વગરનું ભણતર દર શનિવારના મળશે, જેમાં બાળકોને સમૂહ કવાયત, સંગીત, કાગળિયા કામ, રમકડા બનાવવા, આ બધી પ્રવૃત્તિઓ બાળકોને કરાવવામાં આવશે અને બાળકોને શિક્ષણને લગતી મેસેજેબલ મૂવી પણ બતાવવામાં આવશે. આજે કોઈ પણ બાળકો દફતર લઈને આવ્યા નથી.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.